હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, આજે આવી ગઈ છે આખું ફેન્સી જરી વર્કમાં સાવ નવી ડિઝાઇનો, આખું મિરર વર્ક અને સિરોસ્કી વર્ક સાથે એકદમ લેટેસ્ટ અને નવું કલેક્શન આવી ગયું છે. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વીડિયો. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી હો, સાવ એટલે સાવ નવી પેટર્ન, આખું મસલિન કાપડ ઉપરનું કામ રહેવાનું છે, બોક્સ પલ્લુ સાથે આખું સિરોસ્કી ડાયમંડ. જુઓ, આખું નવું જ કલેક્શન આવી ગયું છે સાડીનું. આખું ટુ માં રહેશે, ડબલ કલરનું મેચિંગ રહેશે, પાલવ અને બ્લાઉઝ આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ આવવાનું છે અને અંદર આખું મીણાકારી વર્ક સાથે સિરોસ્કી ડાયમંડ અને અંદર મિરર વર્કનું પણ કામ રહેવાનું છે. જુઓ, કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર છે ગ્રીન અને આખું લાઇટ ગ્રીન સાથે નવું જ મેચિંગ આવી ગયું છે. અંદર આખું જરી વર્ક બુટીનું કામ રહેવાનું છે અને છેક સુધીનું વર્ક રહેવાનું છે. જુઓ, નીચે બોર્ડરમાં પણ આખું સિરોસ્કી ડાયમંડનું કામ છે અને અંદર પણ આખું મિરર વર્કનું પણ કામ રહેવાનું છે. જુઓ, છેક સુધી વર્ક રહેવાનું છે અને બ્લાઉઝ પણ સરસ છે, આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ, એ પણ બોર્ડર પટ્ટા સાથે. જુઓ, જોઈ શકાય છે વિડીયોમાં, અંદર આખું જરી વર્કનું કામ છે અને અંદર મિરરનું પણ કામ છે. સાવ નવી પેટર્ન છે, આખું મસલિન કાપડ છે, અત્યારનું વાયરલ અને સાવ નવું જ કલેક્શન છે, એકદમ ફેન્સી અને લેટેસ્ટ જોઈ શકાય છે વિડીયોમાં. તો ચાલો આપણે એના કલર ચાર્ટ જઈએ. બધું જ કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર ચાર્ટ સાથે રહેવાનું છે, એટલે કે સાવ નવા કલર સાથે. જુઓ, આ આખો બીટ કલર છે અને અંદર આખું મરૂન મરૂન કલરનું મેચિંગ રહેવાનું છે. બ્લાઉઝ પણ બધા જમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અને મિત્રો, આ ટાઈપના વીડિયો આપણે રોજ રોજ મૂકતા હોઈએ છીએ આપણી ચેનલમાં. જો તમે નવા હો આપણી ચેનલમાં તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, જેથી કરીને આ ટાઈપના નવા નવા વીડિયો તમે જોઈ શકો. જુઓ, આ આખો રામા અને બ્લુ કલરનું મેચિંગ રહેવાનું છે. જોઈ શકાય છે, બધા જ કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર સાથે, ડિઝાઇન સાવ નવી છે અને કલર ચાર્ટ પણ સરસ છે. જુઓ, ત્યારબાદ આ પિંક કલર છે અને સાથે આખો મજંટા કલરનું મેચિંગ રહેવાનું છે. જુઓ, બધા જ કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર સાથે પાલવનું પણ કામ આખું અલગ છે અને બધી જ ડિઝાઇન સાવ નવી આવી ગઈ છે. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો અને જરૂરથી તમારા બીજા મિત્રોને પણ શેર કરી દો, જેથી કરીને એ પણ આપણો વીડિયો જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. ત્યારબાદ જુઓ, આ છે હલ્દીનો પીળો કલર અને પીળામાં આખું લીલા કલરનું મેચિંગ તો સાવ અલગ જ લાગી રહ્યું છે. જુઓ, કોન્ટ્રાસ્ટ મેચિંગ કલર છે, ઉઠાવવાળા બધા જ કલર સરસ આવી ગયા છે, ડિઝાઇન પણ સાવ નવી આવી ગઈ છે. અને હવે આની તમને કિંમતની વાત કરી દઈએ તો મિત્રો, તમને તો ખબર જ છે કે આપણે શિવજી કલેક્શનમાં અત્યારે દિવાળી ધમાકા ઓફર ચાલી રહી છે, તો એમાં તમને આ સાડી મળવાની છે માત્ર ને માત્ર પંદરસો ને નવ્વાણું રૂપિયામાં. જી હા મિત્રો, અંદર આખું મિરરનું વર્ક છે, સિરોસ્કી ડાયમંડ છે, અંદર આખું જરી વર્ક છે, આ બધું તમને મળવાનું છે માત્ર ને માત્ર પંદરસો ને નવ્વાણું રૂપિયામાં. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું. ફરીથી મળીશું આ ટાઈપના સાવ નવા વીડિયો સાથે અને આ ટાઈપની સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. તો ધન્યવાદ.